તો સમાચારમાં આગળ વધીશું. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું અને આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 242થી વધુ લોકોના મોત થયા હતા. અને બપોરે 1:38 વાગે એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કર્યું અને ત્યારબાદ પ્લેને કંટ્રોલ ગુમાવતા તે એક વૃક્ષ સાથે અથડાયું, પછી ડોક્ટર્સ ઇન્ટર્ન હોસ્ટેલની બિલ્ડિંગ પર પડ્યું હતું. જેમાં બનાસકાંઠા જિલ્લાના palanpur લક્ષ્મણ ટેકરી ખાતે રહેતા લાભુબેન ઠક્કર અને રમેશભાઈ ઠક્કર હતા. તેઓના પુત્રના ઘરે જવા માટે સવાર હતા અને palanpur થી ahmedabad પહોંચ્યા હતા અને ahmedabadથી વિમાનમાં બેસીને લંડન જતા વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન પ્લેન ક્રેશ થતા સમાચાર મળતા પડોશીઓ આ બાબતે ચિંતા વ્યક્ત કરીને જણાવ્યું હતું. તેમના પુત્રને મળવા માટે તેમજ શ્રીમંતના પ્રસંગે અર્થે જતા હતા અને આ થયેલા મોતના સમાચાર સાંભળીને વિસ્તારમાં ખૂબ જ શોકનો માહોલ છવાયો હતો. અને આ સાથે જ તમામે તમામ જે ધાનેરાના થાવર ગામના દંપતી અને કમલેશભાઈ અને તેમના પત્ની પણ આ વિમાનમાં હોવાનું જાણવા મળ્યું હતું. જો કે આ દુર્ઘટનામાં બનાસકાંઠા જિલ્લાના કેટલાક લોકો છે તે અંગે વહીવટીતંત્ર દ્વારા ભાળ મેળવવામાં આવી રહ્યું છે.